ભરૂચ લોકસભા બેઠક પર રાજકીય નેતાઓ વચ્ચે ચૂંટણીને લઈ રસપ્રદ જંગ જામ્યો છે પ્રચાર હૃદયમાં સ્થાન મેળવવા માટે નેતાઓ હવે ડોર ટુ ડોર પ્રચારમાં જોતરાઈ ગયા છે તેમાં પણ ખાસ કરી ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને મતદારોનો સારો આવકાર મળી રહ્યો છે રોજ ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ શહેરના કસક વિસ્તારથી પોતાના ડોર ટુ ડોર પ્રચારની શરૂઆત કરી હતી જે બાદ તેઓ કોઈ બજાર ઊંડાઈ હાજીખાના બજાર સોનેરી મહેલ પહોંચ્યા હતા જ્યાં તેઓએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કર્યા હતા ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેઓ ભરૂચના વિસ્તારોમાં ફરી રહ્યા છે ત્યાંથી તેઓને પ્રજાનો ખૂબ સારો આવકાર મળી રહ્યો છે સાથે જ તેઓ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ભરૂચને મહાનગરપાલિકા બનાવવાના સાથે સાથે નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં રિવરફ્રન્ટ બનાવવા તેમજ પ્રજાને પ્રાથમિક મૂળભૂત સુવિધાઓ મળી રહે તે પ્રકારના તેઓના પ્રયાસ રહેશે તેમ જણાવ્યું હતું ભરૂચ લોકસભાના ભરૂચ શહેરના મતદાતાઓની વચ્ચે અમે ડોર ટુ ડોર કેમ્પેન કરી રહ્યા છીએ ત્યારે અમારી સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરૂચ જિલ્લાના તમામ પદાધિકારીઓ આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અમે આજે બજારમાં પ્રવેશીને ફરી રહ્યા છીએ ત્યારે અહીં લોકોની અનેક સમસ્યાઓ પણ અમને સાંભળવા મળી છે પીવાના પાણીની સમસ્યા છે ગટરની વ્યવસ્થાની સમસ્યા છે ત્યારે આવનાર દિવસમાં ભરૂચ શહેરનો કઈ રીતના વિકાસ થાય એ અમારા અમારી જે રીતે મનસુખભાઈને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ વીસ વર્ષ આપ્યા છે છતાં મનસુખભાઈ પોતાનું જનસંપર્ક કાર્યાલય પણ નથી ખોલી શક્યા વિસ્તારમાં અને પોતાની ગ્રાન્ટ પણ વાપરી નથી શક્યા ત્યારે આ વખતે તમામ લોકોનો એક જ ઉદ્દેશ છે એક જ અવાજ છે કે આ વખતે પરિવર્તન લાવીએ અને પરિવર્તનમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે મને આ વખતે ખૂબ સારા આશીર્વાદ અને સમર્થન મળી રહ્યું છે ત્યારે ચોક્કસ હું માનું છું કે આ વખતે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે જીતીએ છીએ લોકોના વોર્ડમાં ફરી રહ્યા તો લોકોનો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે અહીંયા લોકોને લોકો અમારું સ્વાગત કરે છે અમને આશીર્વાદ આપે છે સાથે સાથે લોકો પ્રશ્નોની રજૂઆત પણ કરે છે એવો કહે છે કે ભાજપ સરકારને આટલા વર્ષ આપ્યા છતાં અમારા રસ્તા નથી ગટરની વ્યવસ્થા નથી પાણીની સુવિધા નથી લાઇટના પણ અહીંયા ધાંધિયા રહી છે ત્યારે અમે ચોક્કસ એમને વિશ્વાસ આપીએ છીએ કે એક વખત ઇન્ડિયા ગઠબંધન પર વિશ્વાસ કરો અને આવનાર દિવસમાં અમારો અહીંયા કાર્યાલય પણ હશે સાથે સાથે ભરૂચને મહાનગરપાલિકા બનાવવાનો અમારા પ્રમુખશ્રી અને સાથી મિત્રોનું સૂચન છે એના માટે પણ અમે અવાજ ઉઠાવીશું ભરૂચના નર્મદા કાંઠાને રિવરફ્રન્ટ બનાવવા માટે પણ અમે અવાજ ઉઠાવીશું અને આવનાર દિવસોમાં જેટલા પણ ભરૂચ જિલ્લાના લોકોની પ્રાથમિક સુવિધાઓ ભૌતિક સુવિધાઓને પ્રાધાન્ય આપીને એમની સમસ્યાનું નિરાકરણ કરવાના પ્રયાસો અમે જંબુસર સરુ નગરમાં દૂર ટુ દૂર શરૂઆત કરી છે નગરમાં તમામ મતદારોને અમારા શ્રી અમારી કમિટીએ બધાએ ભેગાથી નક્કી કરેલી છે કે દૂર ટુ દૂર બધાને વ્યક્તિગત મળવું આમોર અને જંબુસરમાં જે પ્રતિસાદ લોકો સામેથી દુકાન ધંધા છોડીને સામેથી બોલાવે ચેતરમાં આવો રાજેન્દ્રસિંહ આવો એવો પ્રસિદ્ધાજ છે આજે અમે ભરૂચ શહેરમાં ઘોડી કોઈ બજાની વચ્ચે ઊભા છે અમે ત્યાંથી નીકરા પસાર થયા લોકો રુદન હે રોવે છે

kohal pidanud .